ભરૂચના કંસારવાડમાં સોનીને ત્યાં 5 દિવસ પહેલા જ ઘડામણનું કામ શીખવા માટે આવેલ બંગાળી યુવાન 5.32 લાખના દાગીના લઈ ફરાર થઈ જતા સમગ્ર ઘટના સીસીટીવી સામે આવ્યા છે. ભરૂચના કંસારવાડ ખલાસવાડમાં લાલ બજારમાં 35 વર્ષથી રહેતા મૂળ પશ્ચિમ બંગાળના સંજય કુમાર ધારાના સોના ચાંદીના દાગીના બનાવે છે. ગત તારીખ 7મી ડિસેમ્બરે જ તેમના પરિચિત વ્યક્તિ મારફતે બંગાળનો જીત દાસ સોના ચાંદીના દાગીનાનું ઘડામણનું કામ શીખવા આવ્યો હતો. તારીખ 12 ડિસેમ્બરે બપોરે ઘરના નીચેના ભાગે સોની કારીગર સાથે ઘડામણનું કામ કરી રહ્યા હતા. ઉપરના માળે તેઓના પત્ની હતા. દરમિયાન દીકરીને કોલેજથી લેવા જવાનું તથા સોની એબીસી સર્કલ ગયા હતા. દરમિયાન ઘડામણ અને રિપેરિંગ માટે આવેલ સોના ચાંદીના દાગીના ડ્રોવરમાં મૂકી તેને લોક કરી તેઓ દીકરીને કોલેજથી લેવા નીકળ્યા હતા. સાંજે 4:30 કલાકની આસપાસ દીકરીને લઈને ઘરે પરત ફરતા કામ શીખવા આવેલ કારીગર ગાયબ હતો. જે ડ્રોવરમાં દાગીના મૂકેલ હતા તેનું લોક તૂટેલું હતું અને અંદર દાગીના પણ ન હતા. સોની સુજય કુમારે ઘરમાં લગાવેલ સીસીટીવી જોતા કારીગર જીત દાસ ટેબલના ડ્રોવરનું લોક તોડીને તેમાંથી સોના ચાંદીના ચોરી કરીને નીકળી ગયો હોવાનું માલુમ પડ્યું હતું. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે સોનીએ સોનાની રુદ્રાક્ષની માળા, સોનાની વીંટી, સોનાનો હાર અને ચાંદીનો ભૂક્કો મળી કુલ 73 ગ્રામ સોનું અને 75 ગ્રામ ચાંદીની ચોરી અંગે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે કુલ 5.32 લાખના દાગીનાની ચોરી અંગે ફરિયાદ નોંધી ફરાર જીત દાસની શોધખોળ શરૂ કરી છે.